સહારા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ અને જીએનએસ ન્યૂઝ એજન્સી દ્વારા ભરૂચ જિલ્લાના ગૌરવવંતા નાગરિકોને જિલ્લાનું વિશેષ સન્માન આપવામાં આવશે. ભરૂચમાં સૌપ્રથમવાર આ એવોર્ડનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેને ભરૂચ રત્ન નામ આપવામાં આવ્યું છે. કાર્યક્રમને લઈને આજે દહેજ રોડ પર આવેલ સ્ટર્લિંગ કોમ્પ્લેક્સ ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. આ સન્માન સમારોહમાં વિવિધ ક્ષેત્રે વિશેષ યોગદાન આપનારા નાગરિકોને પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. જિલ્લાના કુલ ચોવીસ સન્માન્ય નાગરિકોનું સન્માન થશે, જેમાં સૌથી નાની વયની પુત્રી સાથે જેમાં સૌથી નાની વયની પુત્રી ખુશી ચુડાસમાથી લઈને એંસી વર્ષના વરિષ્ઠ પત્રકાર મહેન્દ્ર ગાંધીનો સમાવેશ થાય છે. ભરૂચના પત્રકાર વસીમ મલેક દ્વારા આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દક્ષિણ આફ્રિકાથી વિશેષ અતિથિ તરીકે હોલિવૂડ અદાકાર મેરી લુઈસ પણ વિશેષ ઉપસ્થિત રહેશે, જેમને મિસ્ટર વર્લ્ડ અશફાક બેન્ડવાલાનો એવોર્ડ સુપ્રત કરવામાં આવશે. આ સમારોહમાં રમતગમત, સામાજિક, ઔદ્યોગિક, રાજનીતિક, શૈક્ષણિક, ફિલ્મ અને કલા જગત, આરોગ્ય, પત્રકારત્વ અને દેશ સેવા સહિતના વિવિધ ક્ષેત્રે પોતાનું યોગદાન આપનારા મહાનુભાવોને મેડલ અને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવશે.
તમામ ભરૂચવાસીઓને આ જણાવતા આનંદ અનુભવું છું કે આવતીકાલે એટલે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ભરૂચના સન્માનિત લોકો માટે, ભરૂચના ગૌરવશાળી, ગૌરવવંતા, ખમીરવંતા લોકો માટે એક ભરૂચ રત્ન નામથી એક એવોર્ડ સમારંભ રાખવામાં આવ્યો છે. કેમ કે આ પ્રથમવાર થઈ રહ્યો છે. ખૂબ આનંદની લાગણી અમે અનુભવીએ છીએ કે ભરૂચના ચોવીસ જેટલા પત્ર ચોવીસ જેટલા લોકોને, સન્માનિત લોકોને અમે એ બાબતે સન્માનિત કરવાના છીએ અને એમાં દરેક ફિલ્ડના અલગ અલગ લોકો સામેલ છે. રમતગમત હોય, ઉદ્યોગ ક્ષેત્ર હોય કે પછી સામાજિક સેવા બાબતે હોય, એવા ચોવીસ લોકો અમે સિલેક્ટ કર્યા છે. અને આ શરૂઆત થઈ છે બે હજાર વીસના દિવસથી, વર્ષથી, અને હવે પછી દર વર્ષે ભરૂચ રત્ન એવોર્ડનું આયોજન કરવામાં આવશે, જેમાં ભરૂચમાંથી જેટલા લોકોએ ભરૂચનું નામ રોશન કર્યું છે અને ભરૂચના હોવાથી તેઓએ દેશનું પણ નામ રોશન કર્યું છે, એવા ઘણા બધા છે. ખાસ તો ચોવીસના નામના લેતા બે ત્રણ વ્યક્તિઓના નામ જેને આખું વિશ્વ ઓળખે છે. સૌપ્રથમ તો ક્રિકેટર છે એક મુનાફ પટેલ, જેમને આપણે આ એવોર્ડથી સન્માનિત કરી રહ્યા છે. ત્યારબાદ સાંસદ જે છે રાજ્યસભાના અહેમદભાઈ પટેલ અને લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવા, એ લોકોએ એચિવમેન્ટ કર્યું છે. સતત છ વાર છ ટર્મથી મનસુખભાઈ વસાવા પણ જીત્યા છે. રાજ્યસભામાં પણ ઘણા વર્ષોથી, પાંત્રીસેક વર્ષોથી દિલ્હી ખાતે ભરૂચના એક વ્યક્તિ નેતૃત્વ કરી રહ્યા છે, અહેમદ પટેલ એમનું નામ છે.
બે હજાર અગિયાર વર્લ્ડ કપની વાત કરીએ તો મુનાફ પટેલ જેવી હસ્તીએ આપણા દેશનું, આપણા ભરૂચનું નામ રોશન કર્યું છે. તો સાથે સાથે અશફાક બેન્ડવાલા, જેઓ મિસ્ટર વર્લ્ડ બન્યા છે અને તે પણ ભરૂચના છે. તો ખાસ આ બાબતે સાઉથ આફ્રિકાથી એમના ડોટર સૌભિયા અમારી સાથે છે અને હોલિવૂડના એક્ટ્રેસ મેરી લુઈસ, જેઓ સાઉથ આફ્રિકાથી આપણા અતિથિ બનીને આ એવોર્ડને હોસ્ટ કરવાના છે, આ પ્રોગ્રામને હોસ્ટ કરવાના છે. અને તમામ જેટલા લોકો સન્માનિત થનાર છે એ તમામે તમામ લોકોને હું અભિનંદન પાઠવું છું અને એમ જ તે લોકોને પ્રોત્સાહન મળતું રહે એવી દરેક લોકોને અપીલ કરું છું કે અમારો ધ્યેય માત્ર એટલો જ છે કે જેટલા લોકો ભરૂચ માટે કંઈક સારું કરી રહ્યા છે, ભવિષ્યમાં પણ તેઓ સારું કરતા રહે. કહેવાય છે કે પ્રોત્સાહન વગર વ્યક્તિ આગળ નથી વધી શકતો, તો આ એક પ્રોત્સાહનનું પહેલું કદમ મેં માંડ્યું છે. આશા રાખીએ છીએ તમામ ભરૂચવાસીઓ, તમામ પ્રશાસન, તમામ તંત્રના તમામ લોકો દ્વારા અમને એની પૂરતી મદદ મળી રહેશે. Thank you.
Hi everyone, I'm Marie Louise, host and actress from South Africa, and I just want to say firstly, thank you so much for having me in India. Also would like to thank Wasim and his team. Thanks to God for giving me this amazing opportunity to meet some amazing and incredible people in India. Reason for me being here, I'm here to collect the award from the Bharuch Ratna Award for S A S, known as Ashfaq Bendwala, um, also joined with his amazing kids, Sobia, Saima, and Sami. Um, one thing I have to say about India, the people are so loving and so welcoming. I've been really become part of their family, and I'm really enjoying India so much. I've learned so much about the people, the culture, the foods, the places, the history of India is just, it's mind-blowing. And for me to be here, it's a dream come true. And I'm really looking forward to the award, meeting some incredible people. And just thank you so much for giving me such a warm welcome in India. I love you guys so, so much, and I will definitely be coming here every year.
Which food you must be like?
Oh, <laughs> I do love Pani Puri. It's, it's my favorite dish, definitely. Um, but most of all, I cannot say this enough, is the love that the people give me here. They're so, so welcoming. They're all one big happy family. And for me, that's, that's amazing. Um, a little bit about S A S. He is honestly making our country proud. He is opening a lot of gyms. He's also doing private ladies' gyms. Um, a lot of support for the people. He's making South Africa proud as well as India. If you go read up on his story and his history, it's quite a, a sad story, and where he's come and where he is right now, I must say he's, he's such an inspiration to all of us. He's been helping a lot of people, always loving, caring, always giving to the poor, which is, it makes, it steals my heart away completely. About his kids, Sobia, who wants to become a doctor when she's big. Her father is so, so proud of her. Saima, who's an actress and model in South Africa.
Your dad's so proud of you. Sami, with your judo and everything. Your father is proud. Your parents are so, so blessed to have you guys. And I just want to say thank you again for having me in India, and I will see you at the Bharuch Ratna Award.
Everyone, my name is Sobia Bendwala. I'm the daughter of S A S, who is my father, Mister Ashfaq Bendwala. I'm, I'm proud of him because he has given me the opportunity to see that Bharuch Ratna Award of his, which is which he has struggled very hard to get. He has worked really hard to get that award.